ગગનમાં.
અરે, અરે.
સમજો ઈ ગુરુની હાન, હે? તો આપણને જે સંત સદગુરુ મળ્યા તેને શબ્દ દીધો. આ સંતનો શબ્દ લઈને ગયા, ભીતરમાં તમે જાઓ ને ત્યાં અંદર સદગુરુ બેઠો છે, હે? તો એ શાન મારે શાન મારા ગુરુજીની કહું પાનબાઈ, જેથી કરીને તમને ઉપજે આનંદના ઓઘ.
અરે, અરે.
તો તોરલ ઈ ગુરુની વાત કરે કે ઈ ગુરુને ગોતી લ્યો જાડેજા ગગનમાં, સમજો ઈ ગુરુની હાન, હે? તમારા વાણીને વર્તનને ઉજળા રાખવા હોય તો તમે જઈપા રાખો આ ઝરણા માયલો જાપ. તો આમાં એમ ન કીધું કે અજંપો જાપ, ઝરણા માયલો જાપ કીધો. તો ઝરણા માયલો જાપ કયો? કે હાડરા ગુડા નહોતા જેદી ચામડા, જેદી નહોતા રઘુમાય રુધિર, હે? તેદી જ્યાં જીવ હતો માના ગર્ભની અંદર, હે? ન્યા શું હતું? તો કે ત્યાં ડોક્ટરો છે ને, બાળક માના ગર્ભમાં હોય ને ત્યાં ધબકારા માપે. શું માપે? ત્યાં શ્વાસ ઉશ્વાસ ન હોય. હોય શ્વાસ ઉશ્વાસ તો જેવો બાળા હતી નાયડું કપાય પછી આવે.
અરે, અરે.
ત્યાં શું હોય? ધબકારા હોય. તો ગુરુ આપણને શબ્દ આપે, એ શબ્દ લઈને ત્યાં તમે ભીતર જાઓ, એટલે ત્યાં તમારી ભીતરનો ધબકારો, જો એ ધબકારો પકડાઈ જાય, અને ધબકારા તમે જોજો, બાળક નાનું હોય ને તો અહીંયા તારવું ન બંધાણું હોય, આ શિખર ન બંધાણું હોય, એટલે એનું ઓલું આમ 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 થયા કરતું હોય, હે? આ ગગન, હે? ત્યાં ગુરુ બેઠો હોય.
અરે, અરે.
ગુરુને ગોતો જાડેજા ઈ ગગનમાં, સમજો ઈ ગુરુની હાન. જો ઈ ગુરુની હાનમાં સમજાઈ જાય તો એ અમને આંખુથી ન ઝાંખો, અમને રુદિયામાં રાખો મારા રાજ મોરા રસિયા, હાનમાં કરે ગુરુજી વાતડી. આજ હાનમાં કરે ગુરુજી વાતડી. અમને આંખુથી ન ઝાંખો, મને રુદિયામાં રાખો મોરા રાજ મોરા રસિયા, હાનમાં કરે ગુરુજી વાતડી. આજે હાનમાં કરે ગુરુજી વાતડી. તો આ ગુરુ આપણી અંદર હાન કરી રહ્યો છે, પણ હાનમાં સમજે ઈ શાણો, હે? નકર આપણે હાન કરીએ, હાન કરીએ ને, ઘણી વાતો આપણે હાનથી કરી નાખીએ. પાણી પીવું હોય તો કોકને ન કંઈક ભાઈ જરાક બહાર જવું હોય જરાક જતો હોય. એમ ગુરુની એ વાત છે. હવે એ વાત જે સમજતા થઈ જાય, પણ આપણે આ શબ્દથી નથી સમજતા, એ હાનમાં તો કેદી સમજશી?
અરે, અરે.
હજી આપણે શબ્દમાં નથી સમજતા, હાનમાં ક્યાંથી સમજશે? એટલે બધા સદગુરુના આ વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ છીએ. હે? અમુક મારા જેવો હોય, છેલ્લી બેસે બેઠો બેઠો સાહેબનું ધ્યાન ન હોય, ખિસ્સામાં કાઢી દે, દાણા જણા ખાઈ લે. હે? અને અમુક માસ્તર ભણાવતો હોય એમાં જ ધ્યાન હોય. હે? અમુક માસ્તર ભણાવતો હોય એમાંય ધ્યાન હોય, અને પાછો માસ્તર ક્યાં પૂગ્યો છે ત્યાં સુધી અમુકનું ધ્યાન હોય ભણાવતા ભણાવતા. અને અમુક એવા હોય કે હવે માસ્તર આના પછી હું કહે ને એ વિદ્યાર્થીને ખબર હોય. આમાં ઘણી પ્રકારના વિદ્યાર્થીઓ હોય, પણ જે હાનમાં સમજતો થઈ જાય, આ જગતની અંદર આ મહાપુરુષો હાનમાં સમજ્યા, તો એ હાન મારે હાન મારા ગુરુજીની કહું ભાનભાઈ, હે, એ હાનમાં જો સમજી જાવ તો તમને ઉપજે આનંદ ના હો.
અરે અરે.
જો આપણે આનંદમાં રહેવું હોય તો ગુરુજીની હાનમાં રહેવું, કારણ કે વાતોનો તો કોઈ પાર છે નહીં. વાતો તો કેટલી બધી લ્યો, કઈ વાત પકડવી, કેટલી બધી. હરિરામ બાપા મળ્યા ત્યાંથી આપણે વાતો સત્સંગ સાંભળતા જ આવ્યા, સાંભળતા જ આવ્યા, સાંભળતા જ આવ્યા. અને એની બધી વાતો તો કેવી હતી? ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય,
અરે અરે.
મોક્ષ મૂલમ ગુરુ કૃપા. હે, એની વાતો બધી મંત્ર સમાન હતી. હવે તમને જે વાત પકડાય જાય ને એ વાતને પકડીને તમે બેઠા રહ્યો ને એ બધાય મંત્ર. આટલું દીધું એટલો જ મંત્ર નથી, એની તમામ વાતો મંત્ર. મંત્ર એટલે તમારા મનને તારી દે, મન મન ન રીએ, મન અમન બની જાય. સદગુરુ સાને એને કહીએ યોગ પ્રકાશ સ્વરૂપના ભાને, ઘાટ રંગ રૂપ પદાર્થ ભાવ જે મનથી પર થાય, મન બની જાય કેવલ્ય ચૈતન્ય વિલાસી. અને મનની અંદર આવી જાય સહજતા, સહજ મનમાં નિર્મળ શાંતિ રિયો સ્વરૂપે કરીને અઘાટ કે આવું સાચું સમજાતા. પછી નિર્મળ અરીસામાં સાચું ભાળે, મટી જાય એનો બધોય ભ્રમણાને ભટકાર કે આવું સાચું સમજાતા.
અરે અરે.
જો આ સદગુરુની હાન સમજાઈ જાય, કેટલા 12 થઈ ગયા?
11 જ વાગ્યા.
હે,
11, 11.
11 વાગ્યા.
કેટલા વાગ્યા સુધી આપવાનું?
2 વાગ્યા સુધી.
એમ જાય પ્રેમ એમ જાય.
હે, હાલે ત્યાં સુધી
12 વાગ્યા, 12 વાગ્યા સુધી.
નાસ્તો કરીને જાઓ.
ઓલા પાછો ત્યાં કાનો રહેતો થાય ને, નકર અમારે
બધાને ધંધે તમે જવું હોય ને પાછું ભાઈને બેહાડવાના, બેઠા જ છે, ક્યાં ઊભા હે?
એમ નહીં ગેટે
એને ગેટે બેહારવા.
એ ગેટે બેહાડવાના.
બેહવાનું જાય.
કેટલા વાગ્યાની રજા લઈને આવ્યા?
એક કલાકનું કઈને એવા દઈ બીજા ભાઈ બિહારીને.
એવું છે?
હાલો, જય ભગવાન.
સારું સારું, જય ભગવાન.